कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તો આમ તો ઘણા દિવસ પછી, 15-20 દિવસ થઈ ગયા.
હા, કેટલી તારીખે આવ્યા હતા આપણે?
19-20 ગયા હતા ઓલા બધા પછી નતો પ્રોગ્રામ.
તો તમે
હા, 16, 17.
16 આઠમ હતો ને છેલ્લો પ્રોગ્રામ?
હા, 16.
હા, 16 હતો.
16, હા, એટલે 20 દિવસ થયા. 20 દિવસથી ગયા નહોતા નાથ પાછા બધા હવે જો તૈયાર થયા છે, જવાનું છે ફામે.
ઉપડા છે પાછા.
તો એ આજ તો અડધા નથી, અડધા છે.
અડધા નથી આજ.
એમાં હું અમુકને ચાલુ છે સ્કૂલ ને કારખાના ને આમ તેમ બધું, એટલે એ નથી આવે કેમ અડધા.
રીટાબેનના સસરાએ ઓપરેશન કરાવ્યું છે પગનું, એટલે એ નહીં આવે.
હા, એ સેવામાં છે બધા. એટલે જેટલા નવરા છે ને એટલા જઈએ છીએ.
એટલા જઈશ. આ તો જાનુની પ્રમાણે ઓલી હતી એની હતી કે મામા રાત રોકાવા જવું છે.
ફરમાઈશ હતી, હા,
નાનું આગળ પપ્પા આવશે ને.
જાવો તો એને રાત રોકાવા
રંજનબેન.
અને
ઠીક. હા,
ગુલાબ ના પાડે છે.
હા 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 ગુલાબ ના પાડે છે રાત રોકાવાની.
હા,
ગુલાબબેન જાનુ હાટુથી અમે રોકાવાનું કર્યું અને એ ના પાડે છે.
અને જો ઓલી બાજુ ગાડી બેન બેઠા છે ને, એ તાર શું થાય?
મારી બેન થાય અને બેન થાય રંજનબેન.
તાર બેન થાય કે ભાઈ થાય? એની બેન છે.
હમ હમ
અને આપણે જયકાંત સભાયાના ઘરના છે.
ઘરના છે
આમ તો સ્નેહ, ઓલા સ્નેહ મિલન હતું ત્યારે એ બોલ્યા હતા, એટલે કોઈ વિડીયો જોયો હોય ને તને ખબર હોય કોણ છે.
રંજનબેન.
હા, રંજનબેન સભાયા. અને હું છું મેનુ પછી કઈ ડિસિઝન આવ્યું ફાઇનલ કે હજી કુમરિયા ચડે છે?
હવે ગુલાબબેન છે ને આપણે 5-6 જણાને બાયું નક્કી કરી લેવાનું, ભાઈઓને પૂછવાનું જ નહીં.
હા, એ જ મેં કીધું, મેં તો ગ્રુપમાં નહીં નાખવાનું.
હા, નક્કી કરી લેવાનું આપણે.
એ અમારો ઓલો હાડોભાઈ ગ્રુપ છે ને, એમાં એમ કરીએ. મેં છે ને તમારા ગ્રુપમાં નહીં નાખવાનું, નકર એમાં અમારે એક છે ઓલા પંકજ કુમાર, એ બ્રેડવાળું ન ખવાય, પનીરવાળું ન ખવાય, ચીઝવાળું ન ખવાય, એમ કરીને ફેરવા કરે.
બ્રેડ નો ખવાય.
પાછા બનાવો ને તો ખાઈ લે બધું.
ખાઈ લે બધું. આજ દીપોભાઈ ઘડીક રોટલો કર્યો ને ઘડીક ઓલું કર્યું,
એટલે આજ તો દીપો આવે ને તો પેલા દીપાને કેવું છે, ભાઈ જો તારું ઘરે હાલતો ન હોય ને તો તું પેલા ઘરે પૂછ લે, ભૂમિને પૂછીને અને પછી તું મેસેજ કરે.
પછી મેસેજ મૂકજે.
ધર્મેશ કુમાર કેમ કહી દે, ભાઈ હું પૂછીને કહું. એ કે એણે કીધું તો એણે ગ્રુપમાં લઈ ગયો.
ઓય લે એમ કે.
આવવાનું પૂછ્યું તું કે તો આવવાનું પૂછ્યું તું.
આવવાનું. હા,
હા, પણ આવવાનું એ કે હું પૂછીને કહું એમ.
કોઈ ધર્મેશ કુમાર આપણને પૂછીને પાણી નથી પીતા.
પણ આ તો હોશિયાર બહુ ને, એટલે ખાલી ગ્રુપમાં એમ લખે એટલે આપણને એમ થાય આ પૂછીને બધું કરતા છે.
હા,
અને દેહમાં તે કે હું મારા બાન પૂછીને કહું.
એટલે પૂછવાનું મોરનું મોર.
હા, એટલે દીપાને હવે કેવું છે, ભાઈ તું છે ને પેલા પૂછી લે, પૂછીને પછી મેસેજ કરે શું કરવું એમ. અને તાપી નદીમાં પાણી બહુ છોડ્યું છે, જવું જોવા?
મોટું થાય.
પેલા અત્યારે ફામે પોગાડો.
હા.
ને આપણે અહીંયા રસ્તામાં જ આવે ઓલું અબ્રામા મંદિર છે કે નહીં, ત્યાંથી સામે જ દેખાય.
તાપી હજી. હા હા, કાંઈ નહીં, જોઈ આવી. હાલો.
મહાદેવના દર્શન કરતા જઈ અને જોતા આવી.
હા.
પાણી છે ફૂલ. હું બપોરે એમ ગયો ને તમે જોયું હતું ને, એટલે આટો જ મારીએ.
હમ હમ.
જેનું પછી કીધી જોવે, નાની છે ત્યાં જોઈ લે ને પાણી કેટલું આવ્યું છે
હા, શેનું નૌકા સુરત છોડી કેમ દેવાનું હોય?
ને પછી પાછું પાણી આવ્યું ન આવ્યું.
એ શેનું
વરસાદ આખી રાત વરસ્યો આજ.
ક્રોક્સ પહેરીને બેસી ગયા સરખા.
તો વહેલું જવું વહેલું જવું કરીને 4:30 વાગ્યાના નીકળ્યા હતા અને થઈ ગયા 5:15. પોણી કલાકે ભાઈ ખરીદી કરી. મને કે વહેલું જવું છે.
એ ખાલી શાકભાજીની પોણી કલાક કરી અને બીજી મોકલી હોય કેટલી કલાક કરીને અમે આવી.
ના કાંઈ નહીં, હાલો તમને છે ને આપણે તાપી માતાના દર્શન કરાવડે.
હમ
એ બે કાંઠે હાલી જાય છે. આવો નજારો આમ તો ક્યારેક ક્યારેક જોવા મળે.
હમ હમ. ઉપર બહુ વરસાદ હશે ને?
હા, કંઈક 2 લાખ ઉપર ક્યુસેક પાણી છોડે છે.
હમ હમ
એટલે નદી એવી ફૂલે ફૂલ બે કાંઠે આમ તો વરમાં ખાલી 2-4 વર્ષ જોવા મળે, પછી તો ખાલી હોય.
હમ હમ.
જઈએ હાલો. જો લગભગ અમારે મકાઈ લેવાની હોય, નાથાભાઈ એબીસી સર્કલ પાસે બેઠા હોય અને મસ્ત મકાઈ રાખે. દેશી છે, કિલો આપી દો. હાલો બસ એટલી ભાઈ, બે જણાને કેટલી જોઈ? ના ના, થઈ રે થઈ રે. એક નંબર મકાઈ રાખે. કોઈને મકાઈ લેવી હોય ને તો એબીસી સર્કલ પાસે છે. નાથાભાઈ તો ખૂણા ઉપર બેઠા હોય. પાછળ ઓલી દુકાનનું બોર્ડ જોઈ લો, સજની ફેશન છે, સજની ફેશન. શ્રાવણ મહિનો તો ફૂલે ફૂલ ટ્રાફિક હોય. તો શ્રાવણ મહિના માણસ હમાતું ન હોય અને અત્યારે તમારે દર્શન કરવાવાળા કોઈ છે નહીં. મહાદેવે બિચારા હાવ નવરા છે. હાલો, અમરીશેશ્વર મહાદેવ મંદિર છે. હેલો, જઈએ અંદર જઈને અને દર્શન કરીએ. જય ગણપતિ દાદા, જય બજરંગબલી, જય મહાદેવ. અત્યારે તાપી નદી બતાવી ને બે કાંઠે, નકર અહીંથી અહીંયા કોઈ દિવસ પાણી ન હોય. દાદર છે નીચે સુધી ખુલ્લો હોય. અહીંથી આ દાદર છે ઠેક નીચે સુધી. એને બદલે અત્યારે તો કેટલું પાણી છે, ફૂલે ફૂલ. તો ઓલો બ્રિજ છે લગભગ બુલેટ ટ્રેનનો.
ફામે પહોંચી ગયા, ઉપર થઈ ગઈ સાફ સફાઈ ચાલુ. અને નીચે સીપડાના વેલામાં તો લાંબુ ટૂંકું નુકસાન થઈ ગયું છે. પાણી પી ગયા છે એટલે ઘણા ખરા તો બળી ગયા છે. આ મને એમ છે બાપુજી કાઢ્યા છે અમુક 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 આ વેલા ખેંચી નાખેલા છે. બાપુજીને આવ્યા હતા ને પ્રમદી, તો એણે મને એમ છે કાઢ્યા છે અમુક. જો ને અહીંથી આ ખેંચેલો વેલો એક છે. એટલે સીબડાના વેલા તો થઈ ગયા પૂરા. હવે રીંગણીના રોપ લાવ્યા છે ને, રીંગણીના રોપ વાવવાના છે. જમરૂકડીમાં કેમ છે જોઈ. જમરૂક તો લાટ આવે છે. જો તે દિવસે 2-5 દી પહેલાં તે ઘણા લઈ ગયા હતા, અત્યારે પાછા ઘણા જમરૂક છે. આમાં છે પણ આમાં બધા કાચા છે. આંબા મળા નવા પાન પડ્યા નીકળવા, એટલે આંબા તો 8-10 થઈ જાય મસ્ત ફર્સ્ટ ક્લાસ. ગુંદામાં તો જોવાનું જ નથી. વાસેટીના ફૂલ આવે છે કે એમાં કંઈ બહુ છે નહીં. એમ જો આગળ વેલો બળી ગયો ને એમાં અહીંયા બીજો વેલો છે, એટલે આમાં હશે શીપડા. જોઈએ હમણાં. પપૈયા ત્રણ ચાર પાકી ગયા છે. એક બે બુલેટ ત્યાં નથી, પાછળ એક રહી ગયો હતો, પાછળ છે પણ કાચું છે. બે ત્રણ ઓલા ઉતરશે. શીપડાને વેલાને મૂળો છે ને પાણી લાગી જતું ને એવું લાગે. જોઈએ આગળ છે કે નહીં એવું. આ આંબાને કંઈક રોગ લાગી ગયો હોય ને એવું લાગે, ડોકા મીડા સુકાવા છે. કાગડા કેરીનો તોતાપુરી કહે ને એની કલમ છે. અને કંઈક ચોમાસું જાય ને એટલે દવા બવા કંઈક મારવી પડશે. પપૈયા તો આમે આવ્યા છે, પણ આમાં નાના નાના આવ્યા છે બે, આમાં છે મોટા. હવે 10-15 દિવસ લાગશે પાકતા. હરગવામાં છે નહીં, હવે ચોમાસું જાય પછી આવે. આમાં છે, આમાં પાછા અલગ પ્રકારના છે, ગોળ પપૈયા થાય છે. ના તુંબડીનો વેલો પાછો જામ્યો છે, એટલે ગયા વર્ષની જેમ તો ફૂલે આવી ગયા ઘણાય. એટલે ગયા વર્ષની જેમ પછી પાછી તુંબડી 2 મહિના ઉતાર્યા જ કરવાની છે.
આ મજા આવશે આપણા બ્લોગમાં.
જો થોડીક છે ને આવીને અને
તો લોકો ઉતારવા હાટુ તમે કેટલી મહેનત કરે છે અને તમે પૂરા vlog કરતા નથી.
મહેનત આવીને છે ને પહેલાં તો રીંગણીના રોપ વાવર હતા, આમાંથી શીપડાના બધા વેલા જો તમે જોવો ને તો બધા નીકળી ગયા, બળી ગયા હતા ને, એટલે રીંગણીના રોપ લેતા આવ્યા હતા સોસાયટીમાંથી, એક બાઈ આપ્યા હતા, એટલે બધા અહીંયા વાવી દીધા, થોડાક પાછો વાવી દીધા, એટલે મહિનો બે મહિના થાય ને તો રીંગણા આવતા થઈ જાય.
એમાં છે ને બધા બપોર
ચાલો, શું છે ગુલાબ, કેમ છે?
અભિનો લોચો છે અમારે,
કેમ ખોવાણો છે? તો આપણે
ખોવાઈ ગયો છે.
અભી અભી ખોવાઈ ગયો છે.
વ્યુઅર્સને કહીએ ભાઈ અમારે ભાણિયાભાઈ અભિભાઈ ખોવાણા છે, જો કોઈને મળે તો કોમેન્ટ કરજો, અથવા તો તમને
કોઈને કઈ દેખાય રોડે?
એમાં શું હતું ખબર?
ધર્મેશ કુમારનો નંબર આપી દઉં, એમાં ફોન કરજો કે ભાઈ અભી મળી ગયો અહીંયા હતો એમ. હું હતું કયો?
એમાં એવું હતું, એને ટ્યુશન ગયો હતો, ત્યાંથી 4 વાગે છૂટવાનો હતો, 5:30 હજી નહોતો આવ્યો. તો પછી હું આશીષને ટ્યુશન ગયા એમ લેવા, અને ટ્યુશન ટીચર કહે કે એ તો જકાતના કાળે બ્રાન્ચ ગયો છે એમ. એમ કેનો કોણે કીધું, કોને હારે ગયો? કે દોસ્તારનું નામ દીધું. એને ફોન કર્યો કે અમારી યાર નથી, હવે સાંજે આવશે ઘેરે.
હા, એ કે ન ગયા હોય આડાવાળા કે દોસ્ત કાલે આનંદ સૌદેશ છે કે નહીં, એટલે પાર્ટી બાર્ટી મજા કરવા કંઈક ગયા હોય, વહી આવશે ઉપાધિ કરીમાં તો.
રખડતા હોય. પૈસા આપ્યા હતા હોસ્ટેલમાં?
અને જો હાલો આ મહેમાન જો આ બાકી હતા ને, આ કે હાજર રહેવા રહી ગયા, આવી ગયા, આશીષભાઈ આવી ગયા, અને અંદર મેનુ તૈયાર થાય છે. ઓહો, શું બને છે એટલું બધું?
થોડા જણા છે ને સાસુ બનાવવાના આઈટમ છે. અહીંથી લ્યો વિડીયો. આ લોટ બાજરાનો ને દીપાભાઈથી શરૂ થાય છે અને આ તમારું,
આ બાજરાનો લોટ, આમાં બ્રેડ વડાપાવના, આ છે વડાપાવનો, આ છે મસાલા રોટલાનો સામાન, આ આપણું છે કાંદીનું ખારિયું.
હા, આ તમારું. ખારી.
અને સાનું ખાશો?
સિંગ બાફેલી.
જો સિંગ ખાઈ લીધી, આ મકાઈ ખાઈ લીધી, હવે સફરજન ખાવા
સફરજન ખાવા બેઠા છે.
અને આ પટ્ટી મરચા
બેઠા છે.
જામફળ ખવાય પટ્ટી મરસા બપોયું ખવાય.
શેની હાટો? ભજીયા કરવાના
હા, ભજીયા એટલે ખાલી પટ્ટી મરસા હા, વડાપાવની હારે.
વડાપાવની હારે. હા,
પણ છેલ્લે બધું બંધ રહ્યું, છેલ્લે વડાપાવ જ આવી ગયા છે.
ઓકે. અને જેનું બેન શું ખાય છે?
મકાઈ સિંગ બાફેલી સિંગ.
હે, શું ખાશો?
શું ખાશો?
શીંગ.
સિંગ તો આવી છે જ.
સિંગ જો એટલી એના હાટુ એક
એટલે જ કહું છું.
આને મૂકી દઉં.
વાટકીમાં
કેટલાક પૈયું કામકાજ?
કે
હા,
મસાલા વાળા માટે છે.
એમ નહીં, આ દાબેલી મસાલો આવશે ને પાછો એની વાટે કામ.
દાબેલી મસાલો,
હા,
દાબેલી નહીં, વડાપાવ નો.
દાબેલી હોત બનાવવાની તો ભલે મેં દાબેલી હોત બનાવવાની એક આઈટમ
ઓલા વડાપાવ એમ નહીં આવવાના છે ને પાછા.
કન્ફર્મ કરો.
કીધું જ છે.
વરસાદ આવવાનું ચાલુ થયો છે.
મળ્યો કે નહીં કે મસાલો?
આવશે તો ઠીક છે, નકર આપણે જે બને બને.
તો ઘરનો મસાલો ભેળવશું, બીજું શું?
હા,
મીઠું નથી કાઢતું? નાખ્યું.
પટ્ટી મરસા થઈ જાય ને આપણે આપણો ખારિયો થઈ જાય એટલે રેડી હાલ્યો.
મીઠું નાખ્યું નાખ્યું.
ખારી બની ગયું તમારું
પછી હલાવ્યું.
ઓકે, તો ખાલી રોટલો જ રહ્યો ને.
રોટલો. હા,
મેં એટલે જ કીધું મીઠું નાખ્યું.
હાલે પૂરી, તારે શું કરવાનું છે? તો છોકરી ક્યારની વાહે લાગી છે, રીલ બનાવી ગયો, રીલ બનાવી ગયો.
આ હિતેશભાઈ શાક માટે.
હાલ બસ ડિસ્કો કરવા. શું કરવાની તો કે અત્યારે વાતાવરણ કેટલું આમ મસ્ત થઈ ગયું છે, હિલ સ્ટેશન ઉપર બેઠો એવું લાગે કે નહીં? હે તમાકુમાર, ધીમો ધીમો તો વરસાદ એ ચાલુ થઈ ગયો છે અને હિલ સ્ટેશન જેવી ફિલિંગ આવે. તમારા એક મહેમાન છેલ્લે બાકી રહી ગયા હતા, કાનુડો ને કાનુડાન માન, કાનુડાન બાપાન. ઓય ઓ રિહાનભાઈ, જય શ્રી કૃષ્ણ. ઓ કાનુડો, કોણ કોણ, આવો આવો. ક્યારનો તમારી વાટ જોવા બધા, મસાલો લાપો, મસાલો ક્યારે આવે, મસાલો ક્યારે આવે એમ કરે. મસાલો ભૂલાઈ ગયો? કાંઈ નહીં, સરસ લ્યો. આવો બેન, આર્યા બેન આવો, કેમ છે? જય શ્રી કૃષ્ણ. હે આર્યાબેન, ઓ આર્યાબેન, કેમ છે? સારું છે ને?
અમારે હજી રીલ બનાવવાની બાકી છે. આ ભાઈ છે ને નવરા નથી.
નવરા નથી. હમ.
પેલા અમારી રીલ બનશે.
અમે છે ને આજ નક્કી કર્યું કે તારે સીધે સીધો મેસેજ નહીં કરી દેવાનો, તારે પેલા ભૂમિને પૂછ લેવાનું. હાલ તો ન હોય કાંઈ, તો એકવાર પૂછ લેવાય કે હું બનાવવું છે, હું ખાવાનું કરવું છે એમ.
રોટલા મેં કે શું ખાવું છે?
હા,
હાલો પતે પછી કયો હું ચાલુ કરું.
મેં એટલે ના નથી પાડી, બધાને તકલીફ હતી જ તે.
હા,
કોઈ છોકરા
બધાની ઈચ્છા હતી કે ગુલાબ કે મારે જ ખાવા, જાનુ કે મારે જ ખાવા.
હા, એકના રોટલા તમારે ખાવો હોય બધાને આરામ આરામ કરવાના. ત્યારે બનાવી દે એક રોટલો.
ના પાડી કે છોકરાને કોઈ ન ખાતા હોય તો કઈ
પણ મેં એ જ કીધું એને, મેં હું એમ કહું છું, જેને જે ખાવું હોય ને એ ઘરેથી લઈને આવવાનું, અહીંયા આવીને
હા
એમ
ખાવાનું.
હા, પણ તારે આમ જો, એ દીપા
નહીં, કાલ ખવાય ને, કાલ ક્યાંથી નતું.
એને કહેતા હવન ઘેર હવ બનાવું તો હવન ઘેર હવ ખાઈને આમ વિડીયો કોલ ચાલુ રખાય એટલે
આમ જો, તારે પણ ધર્મેશ કુમાર જેમ
ઈ તો એમ ના આવે.
તમારે તમારે એક આટું 25 જણાનું ખાવા ન કરે.
લખી નાખવાનું,
ગુલાબ જોજે હો, તીખું ન થઈ જાય.
તમારી જેમ પૂછીને કહો,
હા
પૂછીને કે, પૂછીને કે એમ.
પૂછીને કહો ગઈ
હા, કેમ લાગ્યા કે પૂછીને કહો, પણ એક વખત પૂછ્યા વગર કાંઈ નથી કર્યું.
એમ ને.
બાકી હું તો રાતે રહું તો આપણે હું
ઓલી ચટણી નાખી દેવાય.
ચીઝ લેવા છો?
ભાઈ તું ભાઈ ગુલાબ એક બનાવી દે ને, અડધું
શું કરવાનું હવે? હવે અડે તો હવે
હાલે, ઈ નહીં હાલે,
ખાવું.
અડે તો શું કરવાનું?
ઈ નહીં હાલે.
પાવમાં લગાડી લગાડી
નહીં, ઓલી કાંઈક રામભૂતની સોકડી કરી હતી ને,
એ શું થાય આમ તો રામભૂતની લોપડી કરે શું થાય?
અડે અડે ને
લીંબુ નાખીને ચટણી આમ
પછી નો તમે અડી
એ એમ નહીં,
આપણે ટ્રાય કરીએ.
શકો.
હાલો, મને કઈ થાય છે?
એટલે રામભૂતની ચોકડી,
લાવ દે, આપણે ટ્રાય કરીએ.
એ કે કાંઈ નહીં થાય હો.
મને કઈ થાય છે રામભૂત?
આપણે રામભૂતની ચોકડી કરી પછી ખાવ, સ્તુતિ કરો ને પછી જ ખાવાનું.
નાના હતા ને તેઓ કરતા, હવે અમે કરતા નહીં એમ.
આ પાવ શેકી નાખે ને આ ભરી નાખે, બીજું કાંઈ.
મેં એમ જ કીધું.
મજા આવે ખાવાની એમ.
ના ના, તળવા
હવે કોઈ એમાંથી અડતા જ નહીં હો, દેતી નહીં.
આમાં રામભૂતની ચોકડી જ છે પણ
હા,
ગુલાબ મને તો દે,
ખાય.
મારે એટલું પાવ લુખું હોય છે, નથી પૂરું કરવું કે ન કરવું?
આ ચટણી પડી, ગ્રીન ચટણી
કોરું છે
ભાઈ ખાય છે, એમાં મસાલો છે, ખાય છે.
પડી, લગાઈને ખાઈ જાઓ.
ચટણી ચટણી લગાય,
ગ્રીન ચટણી પડી.
ચટણી ન હોય
ગુલાબે ના ના, ગુલાબ ભૂમિ
ચટણી યાર જ મજા આવે.
લાય ભર દઉં, તાર જેવું કોણ થાય?
આખો નાખી દે.
એ પણ લીંબુ ભેળી લેવા દે.
એટલે નાખવું જ પડશે.
હા, પણ લાય ભરી દઉં.
ખાઈ દા.
વડાપાવ છે, ખાટા ન હોય આ તવડા.
એક પણ તાવડો મૂક્યો છે ત્યાં ખાલી તળી આવી ગોટા.
લાવ મને તો દે.
ભાડું છે કે નથી ભાડું?
હું દઉં તને, હું ટીમ્બા વાળા
ટીંબા વાળાને તાવડો મૂક્યો છે ત્યાં તળી આવી.
તળી આવીને એમ નહીં,
ભજીયા.
પણ એને જ કહીને, ના ના, એને જ કહીને મેં 10 જણા છે ભજીયા મોકલો તો.
અમાર વાગે આપણે કરશું તો પછી આ ખોટી માથાકૂટ કરવી.
તમારે છે ને પ્રોગ્રામ, મારી વાત સાંભળો, પ્રોગ્રામ કરવો હોય ને તો એક વસ્તુનો કરવાનો.
મારો રોટલો. હા,
આયા આવીને થાળીઓ કરાવો, રોટલા કરાવવાની એવું ધંધા કરે.
એમાં એમ છે કા છે ને તમારી બેન કરશે ને કા મારી બેન કરશે.
તો એક કામ કરજો, તમે તમારી બેન પાસે કરાવીને ખાઈ લેજો.
તે મારી બેન કરી દે,
હું જોઉં કેમ ખાઈ લ્યો છો.
ના ના, એને વાત થઈ ગઈ.
મારી બેન કરી દે, એવું કઈ નથી ત્યાં તમને.
હવે શો ખાવો છે ને તારે?
હા જોયું, વાહ ગુલાબ વાહ. તમને ઘરે કોણ રાંધે છે?
હવે મારે જોવું છે વૈશ્વ રોટલો રીલમાં આવે, વિડીયોમાં આવે છે કે નહીં, મારે જોવું છે.
હવે તો રોટલો આવશે.
હા, આપણે બનાવીને ત્યારથી આખો વિડીયો બનાવો છે. બનાવવાનું ચાલુ કરી ત્યાંથી ચાલુ કરજો. મારે ભલે 10 વાગે બને, આ પેલા બધાને ખવડાવી લે. અને તમે એમ કહો તો તમને રાંધીને કોણ ખવડાવે ઘરે? ત્યાં મારી બેન જ ખવડાવે. હવે તમારે 12 મહિના 6 મહિના તો દેહમાં હોય
6 મહિના ઉપવાસ કરે છે.
એવું છે.
ગુલાબ તમને ખબર છે, આ નામે એનું ફેરવી નાખ્યું મોટમાં સ્નેહા કરી નાખ્યું, જૂનું હતું એ.
શું કર્યું? કયું
એટલે તમને નથી ખબર નામ શું હતું?
નહીં?
અરે તારા નામ હજાર ક્યાં નામે લખવું, નામ શું કેવું છે?
સ્નેહા હતું ના.
તો
કે કંકોત્રીમાં શ્રીમંતના કાર્ડમાં બધી
હા,
એવું છે? કઈ આ તમને ખબર પડી.
પછી કોઈ કીધું જ નહીં.
કંકોત્રી નહીં વાંચી હોય.
ભરતભાઈ મનુભાઈ બાપા.
પણ પહેલેથી સ્નેહા કીધું જ નથી.